નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ તેર સમરથલાલ સૂરણવાળાનો સન્માન સમારંભ પાઠ ભણીશું. તો બાળ દોસ્તો, આ એક હાસ્ય કથા છે જેના લેખક છે મધુસૂદન પારેખ, જેઓનું ઉપનામ છે પ્રિયદર્શી. તો આપણે તેમનો પરિચય મેળવીએ. તો મધુસૂદન પારેખ ગુજરાતના પ્રતિષ્ઠિત હાસ્ય લેખક છે. તેઓ અધ્યાપક તરીકે કાર્યરત હતા. હું શાણીને સકરાબાઈ, આપણે બધા, વિનોદાયન એમના હાસ્ય સંગ્રહો છે. તેમણે શેક્સપિયરના નાટકોનું લોકભોગ્ય વાર્તા રૂપાંતરણ પણ કર્યું છે. શામળ ભટ્ટની વાર્તાઓ, વૈતાલ પચીસી, અડવાના પરાક્રમો વગેરે એમના કિશોર સાહિત્યના પુસ્તકો છે. તેમણે વર્ષ બે હજાર ત્રણમાં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. હવે મિત્રો, આપણે પાઠનો પરિચય મેળવીએ. તો આ એક હાસ્ય કથા છે. તેમાં લેખકે વિવિધ શાકભાજીના ઉલ્લેખ દ્વારા સહજ રીતે હાસ્ય નિષ્પન્ન કર્યું છે. પ્રસંગ સમરથલાલ સૂરણવાળાના સન્માન સમારંભનો છે, જેમાં લેખક ચતુરાઈપૂર્વક લગભગ બધા જ શાકભાજીના નામ વણી લે છે. વળી જે તે શાકભાજી વેચનારના નામ સાથે શાકભાજીના નામનો પ્રાસ બખૂબી રચ્યો હોવાથી વાંચનારને આનંદ આપે છે. તો બાળ દોસ્તો, હવે આપણે આ પાઠ સમજીશું. તો શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સૂરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સૂરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. પાંચસો રૂપિયા ભાડું ભરીને એમણે ભવ્ય હોલ રાખ્યો. સ્ટેજ ઉપર અને દરવાજે ભાજી અને કોથમીરના તોરણો બાંધવામાં આવ્યા. પ્રમુખ તરીકે બટાકાના વેપારી બાબુલાલ બિરાજ્યા. એમણે શાક માર્કેટના મંત્રી ફૂલાભાઈ ફણસીવાળાને શેઠ સૂરણવાળાનો પરિચય આપવા વિનંતી કરી. આખો સભાખંડ શાકના વેપારીઓથી ખીચોખીચ ભરાઈ ગયો હતો. ફણસીવાળાએ સમરથલાલ સૂરણવાળાનો પરિચય આપતા કહ્યું, સમરથલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું. એમના દાદા સૂરણવાળા ભલે હોય, એમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે, છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે એ હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. ભગવાન એમના સો વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે. તાળીઓના ગડગડાટથી હોલ ગાજી રહ્યો. પ્રમુખશ્રીની વિનંતીથી લસણવાળા લલ્લુભાઈ એમને અભિનંદન આપવા ઊભા થયા. ભાઈઓ, સમરથલાલ સૂરણવાળા તો આપણા શાક માર્કેટની શોભા છે. શાક સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવવું હોય તો લસણ વિના ચાલે નહીં. એમ શાક માર્કેટને પણ સુવાસિત કરવામાં શેઠ સમરથલાલ સૂરણવાળાનો ફાળો છે.
હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સુરણભાઈ શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. આપણે લસણ ફોલીને જો ઘરમાં રાખ્યું હોય તો આખા ઘરમાં એની સુવાસ ફેલાઈ જતી હોય છે, બરાબર? તો એવી સુવાસ કે બધે ફેલાઈ જાય સમરલાલની. એ પછી બટાટાનો હોલસેલ વેપારી બકુલાલ ઊભો થયો. તેણે કહ્યું, મારો ને સુરણલાલ શેઠનો સંબંધ અદ્ભુત છે. એ સુરણવાળાને હું બટાકાવાળો, અમે બંને ફરાળી. શેઠનો સ્વભાવ મને તો બટાકા જેવો લાગે છે. મોટા વેપારીથી માંડીને નાના રેકડીવાળા સાથે, પોલીસ જમાદારથી માંડીને ફોજદાર સાથે, અરે પ્રધાનથી માંડીને પટ્ટાવાળા સાથે એ તરત મિક્સ થઈ જાય છે. બટાકા જેમ રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, સક્રિયા, અરે ટામેટાને વટાણા સાથે મિક્સ થઈ જાય છે. તેમ આપણા સુરણવાળા શેઠ પણ બટાટાની માફક મળતાવડા છે. બીજું મારે કહેવાનું કે જેમ બધા શાકમાં બટાકો બધાનો માનીતો છે, મહિલાઓને બટાકા ભાવે, પુરુષોને તો ભાવે જ ને, છોકરાઓ તો બટાકાનો સ્વાદ હોશો હોશે માણે. એ રીતે સુરણલાલ સુરણવાળા શેઠ પણ બધે બધાના માનીતા છે. કોથમીર વેચનારી બાઈને પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય તોય તે શેઠ પાસે આવે. માર્કેટના ઝાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય તો એ સુરણવાળા તૈયાર જ હોય, અને કોઈ વેપારી નાણાં ભીડમાં ફસાયો હોય તો એ સુરણવાળા તેને સહાય કરે. એટલે જ હું કહું છું કે જેમ બટાકો સૌને પ્રિય છે તેમ આપણા સુરણવાળા શેઠ પણ બધામાં પ્રિય છે. આ વખતે તો તેમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હું સુરણવાળાને અપીલ કરું છું કે હવે બે મણનો મોટો બટાકો ઉગાડીને તે બીજું ધરખમ ઇનામ જીતી લાવે. જો આ ગાજર મોટું ઉગાડેલું આપણને બતાવેલું છે, બરાબર? સભાજનોએ બકુભાઈની અપીલને તાળીઓથી વધાવી લીધી. ડુંગળીવાળા ડાયાભાઈ શેઠ બિરદાવતા કહે છે, સુરણવાળા શેઠને કોઈ ભલે લસણ સાથે સરખાવે, બકુભાઈ ભલે તેમને બટાકા જેવા કહે, પણ હું તો સમરથલાલ શેઠને ડુંગળીના દડા સાથે જ સરખાવીશ. ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે. ડુંગળી વિના દુનિયા ડૂલ થઈ જાય. ડુંગળીને તો કસ્તુરી કહેવામાં આવે છે. બટાકાને તો બાફવોય પડે. ડુંગળીને તો કાચીને કાચી ખાઈ શકાય. એનું કચુંબર થાય ને એના ભજીયા, અરે વાત કરતાંય મોઢામાં પાણી છૂટી જાય. આપણા સમરથ શેઠ પણ ડુંગળીના દડા જેવા છે. એમની શાક કસ્તુરીની જેમ મહેકે છે. ડુંગળી જેમ ગરીબને ઘેર પણ જાય ને શેઠિયાને ઘેર પણ જાય, તેમ સમરથ શેઠ પણ ગરીબોની ઝૂંપડીમાં જાય છે અને મિલ માલિકોના બંગલે પણ જાય છે. એમને કશી વાતનું અભિમાન નથી. એ પણ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે છે, તેવા પરોપકારી છે. રેલ રાહતનું કામ હોય તો એ પહેલાં અને રામ રોટલા આપવામાં પણ એ મોખરે, એટલે કે આગળ. હું તો કહું છું કે શેઠજી ડુંગળીની જેમ જ ગરીબ તવંગર સૌની સેવા કરતા રહેજો. કોથમીરવાળા કળશીભાઈ કહે, સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો. પ્રમુખે રજા આપી એટલે કોથમીરવાળા કળશીભાઈ સ્ટેજ પર ચડી આવ્યા અને કહેવા લાગ્યા, શાકભાજીવાળા વેજીટેબલ ભાઈઓ, શેઠ સમરથલાલ વેજીટેબલના વેપારી છે. હું તો નોન વેજીટેબલ છું, કારણ શાક વેચતો નથી પણ આદુ, મરચાં અને કોથમીર વેચવાનો ધંધો કરું છું. જુદા જુદા વેજીટેબલ ભાઈઓએ તેમને બટાકા અને ડુંગળી જેવા કહ્યા, પણ હું તો કહીશ કે બટાકા કે ડુંગળી કે કોઈ પણ શાક, દાળ કે કઢી, બધા કોથમીર વિના કેવા ફીકા લાગે છે. કોથમીર ન વાપરે તે અક્કલનો કોથમીર કહેવાય. સભામાં હસાહસ ચાલુ થઈ ગઈ. સાચી વાત ને? શાકમાં કોથમીર નાખીએ, દાળ શાક બધામાં તો તેની સુગંધ આવે એમ બધાને સ્વાદિષ્ટ લાગે એમ. શાક બધા સારા, પણ મસાલો હોય તો જ શાક સ્વાદિષ્ટ બને છે. હું તો સુરનલાલ શેઠને કોથમીર જેવા જ કહું છું. એ ભલે સાઠ વર્ષના થયા, પણ લીલી કોથમીરની જેમ જ તે હંમેશા તાજા ને તાજા દેખાય છે. અને કોઈ પણ કામ કરવા બધા ભલે ભેગા થાય, પણ શેઠ ના હોય તો કામ ફીકું પડી જાય. શેઠ કામ હાથ પર લે એટલે કામમાં મધમધાટ આવે, એટલે કે સુગંધિતતા મહેકી જાય. બસ મારે તો આટલું જ કહેવાનું છે. શેઠ હંમેશા લીલાસમ કોથમીર જેવા રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. સમરથલાલ સુરણવાળાએ સન્માનનો જવાબ આપતા કહ્યું, હું બટાકા જેવો છું કે સક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને તો કશી ખબર નથી, પણ મારા ઘરમાંથી તો મને મરચાં જેવો કહે છે. તો બધા સભામાં હસાહસને તાળી પડવા માંડી. હું તો સીધો સાધો શાકનો વેપારી છું. સુરણવાળા મારા દાદા હતા, હું તો પોતે ગાજરવાળો છું. મારા જમાઈ જમરૂખના વેપારી છે. શાળાને સક્કરિયાનો વેપાર છે. અમારા આખા કુટુંબને તમે વેજીટેબલ ફેમિલી કહી શકો. આપણે બધા જ શાકના વેપારીઓ એક સાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છીએ. આપણા પરસ્પરના સહકારથી જ શાકભાજી ઊંચા આવશે એવી મને આશા છે. મેં ગાજરમાં ઇનામ મેળવીને કંઈ ભેડો માર્યો નથી, પણ હવે સવા મણનું સક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન છે. પ્રભુની ઈચ્છા. તમારા બધાનો ખૂબ આભારી છું. તો બાળ દોસ્તો, આ હાસ્ય લેખ શ્રેષ્ઠ હાસ્ય રચનાઓમાંથી લેવામાં આવ્યો છે. તો હવે આ પાઠને આધારે જે શબ્દાર્થ છે તેના અર્થ મેળવીએ. તો સો વર્ષ પૂરા કરવા એટલે લાંબુ આયુષ્ય ભોગવવું. પરિચય એટલે ઓળખાણ. હોલ એટલે મોટો ખંડ. હોલસેલ એટલે જથ્થાબંધ વેચાણ. મધમધાટ એટલે મહેકવું. મિક્સ એટલે મળી જવું તે. વેજીટેબલ એટલે શાકભાજી. પંચકુટી શાક એટલે જુદી જુદી શાકના જાતના શાક ભેગા કરી બનાવેલું શાક. ભેડો મારવો એટલે કે ધાડ મારવી. પ્રમુખ એટલે સભાપતિ, અધ્યક્ષ, મુખ્ય વ્યક્તિ. રેલ રાહત એટલે પૂર વખતે કરવામાં આવતું રાહત કાર્ય. સભાજન એટલે સભામાં બેઠેલા લોકો. તો હવે પાઠને આધારે જે પ્રશ્નો છે તેના આપણે જવાબ મેળવવાના છે. તો પ્રથમ પ્રશ્ન છે, તમને પાઠમાં હસવાની ક્યાં મજા આવી, કેમ? તો પાઠમાં જ્યારે સમરથલાલ પોતાનું સન્માનનો ઉત્તર આપતા કહે છે કે હું બટાકા જેવો છું કે સક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને કશી ખબર નથી, મારા ઘરમાંથી તો મને મરચાં જેવો કહે છે. આ સંવાદ સાંભળી સમરથલાલની વિનોદવૃત્તિને કારણે મજા આવે. પ્રશ્ન બે, તમે કયા શાકભાજીના વિવિધ રંગ, રૂપ, આકાર વિશે જાણો છો? તો હું ડુંગળી, બટાકા, રીંગણ, ભીંડા, સક્કરિયા, દૂધી, ટામેટાં, ટીંડોળા, કોબીજ વગેરે ઘણા બધા શાકભાજીના રંગ, રૂપ અને આકાર વિશે જાણો છો. પ્રશ્ન ત્રણ, તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કેવી રીતે કરો? તો મારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું હોય તો તેના માટે હું પપ્પાની મદદથી ઘણી બધી તૈયારીઓ કરું. જેમ કે સન્માનનો દિવસ નક્કી કરી તે દિવસ માટે એક સારો હોલ બુક કરાવું. સ્ટેજ ઉપર સન્માનિત વ્યક્તિનું નામ તેમજ ફોટા સાથે સિદ્ધિઓ જણાવું. સ્ટેજ પર અને તેની ફરતે ફૂલોનું સુંદર ડેકોરેશન કરાવવું. તેમનું સન્માન કરવા અમારા વિસ્તારના જાણીતા મહાનુભાવોને બોલાવો અને તેમના હાથે શાલ ઓઢાડી, મોમેન્ટો આપી તેમનું સન્માન કરાવવું. તેમની સિદ્ધિઓની માહિતી બધા મહેમાનોને મળી રહે તેવું સુંદર ભાષણ તૈયાર કરું. પ્રશ્ન ચાર, તમે જરૂરિયાતમંદ વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થાઓ? તો હું અભ્યાસ કરતો હોવાથી જરૂરિયાતમંદ વ્યક્તિને પૈસાની રીતે મદદ ન થઈ ન કરી શકું, પણ મારા પડોશમાં રહેતી વૃદ્ધ વ્યક્તિઓને દૂધ, શાકભાજી, કરિયાણું તેમજ અન્ય સામાન લાવી આપવામાં મદદ કરું. પ્રશ્ન પાંચ, શાળામાં કાર્યક્રમ સફળ બનાવવા તમે શી શી તૈયારી કરો છો? તો શાળામાં કાર્યક્રમને સફળ બનાવવા અમે મિત્રો શિક્ષકની સૂચના અનુસાર બધી તૈયારીઓ કરીએ છીએ. જેમ કે સ્ટેજ પર બેનર લગાવવું, સ્ટેજ પર અને સ્ટેજની સામે બેઠક વ્યવસ્થા ગોઠવવી, સ્ટેજ પર ડેકોરેશન કરવું, કાર્યક્રમ દરમિયાન ગેરવ્યવસ્થા ન થાય તે જોવું, આવેલ મહેમાનો, વિદ્યાર્થી મિત્રોને અગવડ ન પડે તેનું ધ્યાન રાખવું વગેરે. પ્રશ્ન છ, તમારા વિસ્તારમાં શાકભાજી કે ફળો વેચનાર કેવી રીતે સાદ પાડે છે તે બોલી બતાવો. તો અમારા વિસ્તારમાં શાકભાજી કે ફળો વેચનાર જે રીતે સાદ પાડે છે તેના અમુક ઉદાહરણ આ પ્રમાણે છે. તો ગરીબોની કસ્તુરી એવી ડુંગળી લઈ લો, ડુંગળી ચાલીસની કિલો. પછી બીજો સંવાદ, મોળા અને તીખા બંને પ્રકારના મરચાં આયા, મરચાં વીસના અઢીસો ગ્રામ. લાલ લાલ ટામેટાં આયા, ત્રીસના કિલો અને પચાસના બે કિલો. તાજા ને લીલા ધાણા લઈ લો, ધાણા દસની જુડી. કાશ્મીરના લાલ ચટક સફરજન લઈ લો, દોઢસોના કિલો. પાકીને મીઠી દ્રાક્ષ લઈ લો, સોની દોઢ કિલો. આવા સંવાદો આવી રીતે સાદ પાડે છે. પ્રશ્ન સાત, શાકભાજી વિશે કોઈ જોક્સ, બાળગીત, કવિતા સાંભળી હોય તો તેના વિશે કહો. તો શાકભાજી વિશે બાળગીત છે, શાકભાજીનો હેલો. તો એ શાકભાજીના રાજા, બટેટાજી તાજા, સક્કરિયાના દાદા, રાણી રીંગણાની જનેતા, મારો હેલો સાંભળો હોજી. એ કારેલાને કાકડી બેઉ ફરવાને જાય, એક હતી કામણગારીને બીજો મસ્તીખોર, મારો હેલો સાંભળો હોજી. એ ગણગણિયો ગુવાર કરે છે પોકાર, ભીંડી ભાજીના કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો હોજી. એ ફૂલદાર ફુલેવર ને કોબીજ સંતાઈ જાય, વગદાર વાલોર એની જાણ કરી જાય, મારો હેલો સાંભળો હોજી. એ રંગદાર રીંગણ રોજ ખીલે જાય, એના ગુણને સૌ જોતા રહી જાય, મારો હેલો સાંભળો જી. એ નોખા નોખા શાકની નવી નવી જાત, જાનદાર ટામેટાની શું કરું હું વાત, મારો હેલો સાંભળો હો હોજી. તો આ શાકભાજીના હેલાના કવિયત્રી છે નયના વિરડિયા. તો બાળ દોસ્તો, તમે પણ કોઈ બાળગીત, જોક્સ આવડતું હોય તો તમે આમાં લખી શકો છો, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન બે, પાઠના આધારે હું કોણ છું તે મને ઓળખો. ઉદાહરણ છે, મારા કારણે શાક ચટાકેદાર અને ખુશ્બુદાર બને છે, તો લસણ, બરાબર? એવી રીતે પ્રથમ છે, મને તો બધાય શાક સાથે ભળી જવું ગમે છે, તો આવશે બટાકા. બે, ગરીબ અને તવંગર સૌ કોઈને મારા વિના ચાલે નહીં, તો આવશે ડુંગળી. ત્રણ, હું તો નોન વેજીટેબલ છું, તો આમાં આદુ મરચાં અને કોથમીર. ચાર, મને તો શાક માર્કેટની શોભા માને છે, તો સમરથલાલ સુરણવાળા. પ્રશ્ન ત્રણ, આપેલ સંવાદ ખોટો હોય તો સુધારો, ત્યારબાદ સંવાદ બોલનારનું નામ લખો. તો પ્રથમ છે, શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય, તો આમાં આ સંવાદ લલ્લુભાઈ બોલે છે, બરાબર? બીજું વાક્ય, મને તો શેઠનો સ્વભાવ ડુંગળી જેવો લાગ્યો, તો આ વાક્ય ખોટું છે. આપણે લખીશું કે હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે સરખાવીશ, તો આ ડાયાભાઈ બોલે છે. ત્રણ, સમરથલાલનું સુરણ કસ્તુરીની જેમ મહેકે છે, તો વાક્ય બનાવીશું કે સમરથલાલની શાક કસ્તુરીની જેમ મહેકે છે, ડાયાભાઈ બોલે છે. ચાર, સુરણવાળા શેઠ બટાટાની માફક પરોપકારી છે, તો પરોપકારની જગ્યાએ શું મળતાવડા, કે સુરણવાળા શેઠ બટાકાની માફક મળતાવડા છે, તો આ બકુલાલ બોલે છે. પાંચ, આપણા સમરથ શેઠ બટાટાના દડા જેવા છે, તો બટાકાના દડા જેવા ડુંગળીના દડા, આપણા સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે, તો આ ડાયાભાઈ બોલે છે. છ, હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું, તો આ કળશીભાઈ બોલે છે. સાત, હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, તો આ ફૂલાભાઈ બોલે છે. પ્રશ્ન ચાર જોઈશું. કૌંસમાં આપેલો આપેલા કયા કયો શબ્દ કે શબ્દ જૂથ સમરથલાલનો દેખાવ, સ્વભાવ, ગુણ કે કાર્ય દર્શાવે છે તે નોંધો. કૌંસમાં શબ્દ છે મળતાવડા, ડુંગળીના દડા જેવો, નિર્ભીમાની, શાક માર્કેટની શોભા, પરોપકારી, બટાકા જેવો, ગરીબ તવંગર સૌના બેલી, શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો, બધાના માનીતા, મરચા જેવો, નાણાં ધીરનાર, મદદગાર, તાજી કોથમીર, કામ, મધમધો. તો દેખાવ, તો સમરથલાલનો દેખાવ કેવો? મળતાવડો, સોરી ડુંગળીના દડા જેવો. સ્વભાવ, તો સ્વભાવ કેવો? બટાકા જેવો.
મળતાવડો, મરચા જેવો, તાજી કોથમીર જેવો. ગુણ તો નિરાભિમાની, પરોપકારી અને મદદગાર. કાર્ય તો શાક માર્કેટની શોભા, ગરીબ તવંગર સૌના બેલી, શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો, બધાના માનીતા, નાણાં અને કામ મધમધમો. પ્રશ્ન પાંચ જોઈશું. શાકભાજી ફળોની વિગત નોંધીને રમૂજી અટકો પાઠ સિવાયના બનાવો. જૂથ કાર્ય કરવાનું છે. શાકભાજી તો એમાંથી વિટામિન મળતું એ, લાભ તો આંખોનું તેજ વધારે, બરાબર? અને રમૂજી અટક ગાજરભાઈ ગોરધનભાઈ. એ રીતે બીજું લખીશું પાલક, તો પાલકમાંથી વિટામિન મળે એ, સી અને કે. શું લાભ થાય? તો હાડકાની મજબૂતી અને લોહી વધારે. રમૂજી અટક લખીશું પાલકવાળા પરેશભાઈ. તાંદળજું, તો તાંદળજામાંથી મળતું વિટામિન એ. લાભ તો અપચો, યકૃતના રોગ મટાડે. રમૂજી અટક લખીશું તાંદળજાવાળા તારકભાઈ. પછી વટાણા, તો વટાણામાંથી મળતું વિટામિન એ, સી, કે અને થોડા બી પ્રકારના, તો એનો લાભ તો પાચન શક્તિ વધારે. રમૂજી અટક વટાણાવાળા વિપુલભાઈ. આગળ જોઈશું પ્રશ્ન છ. વાક્યો વાંચો અને રૂઢિપ્રયોગના અર્થ નીચે લીટી કરીને ક્રમ લખો. તો પ્રથમ વિક્રમ તોડવા, એટલે એમાં આવશે વાક્ય નંબર પાંચ કે મેચમાં હારવા, સોરી વાક્ય આવશે પાંચ નંબરનું કે નીરજ ચોપરાએ ભાલાફેંકમાં અગાઉની સિદ્ધિ કરતાં ચડિયાતી સિદ્ધિ મેળવી. બે, રામ રોટલા આપવા, એટલે એમાં આવશે ચાર નંબર કે વિશ્વા ગરીબોને જમાડીને પોતાનો જન્મદિવસ ઉજવે છે. ત્રણ, મરચા જેવું હોવું એટલે તીખો સ્વભાવ, તો નરરીંછ પોતાના બચ્ચા પ્રત્યે તીખો સ્વભાવ દાખવે છે. ચાર, અક્કલનો ઉથમીર, તો આમાં આવશે ત્રણ નંબર કે બાગનો માળી બકરીને લાઠી ફટકારીને બુદ્ધિ વિનાનું કાર્ય કરે છે. પાંચ, દુનિયા ડૂલ થઈ જવી એટલે મહેનત ફોગટ જવી, કે મેચમાં હારવાથી અમારી બધી મહેનત ફોગટ જવી, એટલે એક નંબર, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન સાત. પાઠના આધારે આપેલા શબ્દનો નજીકનો અર્થ આપી તે શબ્દનો વાક્ય પ્રયોગ કરો. તો ઉદાહરણ છે માર્કેટ એટલે ગલ્લો, બજાર કે માર્કેટ, તો માર્કેટ એટલે બજાર. વાક્ય પ્રયોગ, હું નિયમિત રીતે માર્કેટમાંથી ઘર વપરાશની વસ્તુઓ લાવું છું. એવી રીતે પ્રથમ શબ્દ છે શાખ એટલે પ્રતિષ્ઠા, શાખ કે સાક્ષી, તો શાખ એટલે પ્રતિષ્ઠા. વાક્ય પ્રયોગ કરીશું. વડાપ્રધાનની શાખ બીજા દેશોમાં પણ હોય એ આપણા માટે ગૌરવની વાત છે. બીજો શબ્દ ગરખમ એટલે અતિશય, વિશાળ કે ઘણું મોટું, તો ગરખમ એટલે ઘણું મોટું. વાક્ય પ્રયોગ કરીશું. શાળાના આચાર્યએ ટ્રસ્ટીઓની મદદથી ધરખમ ફેરફારો કર્યા. ત્રણ, મળતાવડા એટલે મિલનસાર, મળવા જવું કે બીજા સાથે ભળી જવું, તો મળતાવડા એટલે મિલનસાર. વાક્ય પ્રયોગ કરીશું. સમાજમાં મળતાવડા માણસો સૌને પ્રિય હોય છે. પાંચ નંબર પરોપકાર, તો બીજાનું ભલું કરવું, મદદ માંગવી કે સહાય, તો પરોપકાર એટલે બીજાનું ભલું કરનાર. વાક્ય પ્રયોગ, પરોપકાર ધર્મનું મૂળ છે, સમાજનો પ્રાણ છે. છ, અપીલ, અપીલ એટલે અરજી, અપાર કે આગ્રહભરી વિનંતી, તો અપીલ એટલે આગ્રહભરી વિનંતી. વાક્ય પ્રયોગ, ગામના સાર્વજનિક કામો માટે સરપંચે સૌને અપીલ કરી.
આગળ જોઈશું પ્રશ્ન આઠ. આપેલા શબ્દોને લાગુ પડતા વિભાગમાં ગોઠવો. કૌંસમાંના શબ્દો છે સ્પર્ધા, સન્માન, સ્ટેજ, હોલસેલ, સુવાસ, અદ્ભુત, મિક્સ, સ્વાદ, ડૂલ, કસ્તુરી, વેજીટેબલ, મધમધાટ, ફેમિલી, પંચકુટિયા, માર્કેટ, સ્વાદિષ્ટ, ધરખમ, મિનિટ, પરોપકારી, હોલ, લોન અને તવંગર. ગુજરાતી શબ્દો અને અંગ્રેજી શબ્દો આપણે અલગ કરીશું. તો ગુજરાતી શબ્દો સ્પર્ધા, સન્માન, સુવાસ, અદ્ભુત, સ્વાદ, ડૂલ, કસ્તુરી, મધમધાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ધરખમ, પરોપકારી અને તવંગર. અંગ્રેજી શબ્દો તો stage, wholesale, mix, vegetable, family, market, minute, hall અને લોન. આગળ જોઈશું પ્રશ્ન નવ. પાઠના આધારે શબ્દ જૂથોને ક્રમમાં ગોઠવીને સંવાદ તૈયાર કરો અને વર્ગમાં ભજવો. તો પાત્રો સૂત્રધાર સમરથલાલ સુરણવાળા, પ્રમુખ બકુભાઈ, મંત્રી ફણસીવાળા, લલ્લુભાઈ, ડાયાભાઈ અને કળશીભાઈ. કૌંસમાંના શબ્દો છે લસણ જેમ ચારેકોર સુવાસ, સવામણનું સક્કરિયાની ઈચ્છા, સ્વાદિષ્ટ અને સુગંધીદાર શાક, અદ્ભુત સંબંધ, સરકારી ઇનામ, વેજીટેબલ ફેમિલી, જમાઈ જમરૂખવાળા, ગાજર ઉગાડવાનો વિક્રમ, વેજીટેબલ ફેમિલી, મરચા જેવો, દાદા સુરણવાળા, અક્કલનો કોથમીર, ડુંગળીના દડા જેવા, કસ્તુરી જેવી શાક, ગરીબો માટે આશીર્વાદ, મળતા આવડા, કોથમીર જેવા તાજા, બંને ફરાળી, નાણાંની ભીડમાં સહાયરૂપ, દસ વર્ષથી ઓળખાણ અને મૂળામાં ઇનામ મેળવવાની ઈચ્છા. તો મિત્રો, તમારે આ શબ્દ ગૂંઠોને શબ્દ જૂથોને જોઈ, વાંચી અને પાઠમાં આપેલ સંવાદ પ્રમાણે ભજવવાના છે, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન દસ. પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? તો સમરથલાલ સુરણવાળાએ સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. પ્રશ્ન બે, ડાયાભાઈનું ભાષણ તમને ગમ્યું કેમ? તો હા, ડાયાભાઈનું ભાષણ મને ગમ્યું કારણ કે તેમના ભાષણમાં કહ્યા મુજબ સમરથલાલ સુરણવાળા ડુંગળીના દડા જેવા છે. જેમ ડુંગળી ગરીબો માટે આશીર્વાદ છે, તેને ગરીબોની કસ્તુરી કહેવાય છે, તેમ સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. તેઓ ડુંગળીની જેમ ગરીબોની ઝૂંપડીમાં અને મિલ માલિકોના બંગલે જાય છે. તેમને કશી વાતનું અભિમાન નથી. તેઓ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. ડાયાભાઈએ છેલ્લે કહ્યું કે તેઓ ડુંગળીની જેમ ગરીબ અને તવંગર સૌની સેવા કરતા રહેજો. પ્રશ્ન ત્રણ, આ એકમ વાંચતા તમને હસવું આવ્યું હતું? ક્યારે ક્યારે?
તો આ એકમ વાંચતા સમરથલાલ જ્યારે પોતાનો સન્માન પોતાના સન્માનનો ઉત્તર આપતા કહે છે કે હું બટાકા જેવો છું કે સક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને તો કશી ખબર નથી, પણ મારા ઘરમાંથી તો મને મરચાં જેવો કહે છે. આ સંવાદ વાંચતા સમરથલાલની વિનોદવૃત્તિને કારણે મને હસવું આવ્યું હતું. પ્રશ્ન ચાર, સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી હશે? તો સમરથલાલના દાદા સુરણનો, તેઓ પોતે ગાજરનો, તેમના જમાઈ જમરૂખનો, શાળા સક્કરિયાનો વેપાર કરતા હોવાથી તેઓના કુટુંબને વેજીટેબલ ફેમિલી કહી હશે. પ્રશ્ન અગિયાર જોઈએ. જેને લિંગસૂચક પ્રત્યય લાગ્યો હોય તેવી સાત સાત સંજ્ઞાઓ શોધીને લખો. પુલ્લિંગ ઓ, તો ઓ પ્રત્યય લાગ્યો હોય તેવા શબ્દો લખીશું. તો આંખો, કામળો, દરિયો, અંગૂઠો, ચાબખો, ઘોડલો અને ફણગો. સ્ત્રીલિંગ ઈ પ્રત્યય લાગ્યો હોય તેવા શબ્દો તો ખાંડણી, લંગોટી, ગાડી, શિકારી, નોકરી, ખજૂરી અને વાડી. નપુંસકલિંગ ઉ કે ઉ પ્રત્યય લાગે તેવા શબ્દો તો સાબુ, લીંબુ, જાંબુ, ગોદડું, માથું, છોકરું અને પૂંઠું. પ્રશ્ન બાર જોઈએ. જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગ્યો હોય એવી ત્રણેય લિંગની સંજ્ઞાઓની યાદી કરો. પુલ્લિંગ ઓ પ્રત્યય ન લાગ્યો હોય એવી તો મોર, પર્વત, સંબંધ, કાચ, લાડુ, પ્રશ્ન, પત્ર, પથ્થર, પવન અને પ્રકાશ. પછી એ રીતે સ્ત્રીલિંગ ઈ પ્રત્યય ન લાગ્યો હોય તેવું તો રાત, બેઠક, ભૂખ, ઊંઘ, કમાલ, સોડમ, સાસ, ધૂળ અને આરસ. નપુંસકલિંગ ઉ ઉ પ્રત્યય ન લાગ્યો હોય તે તો શહેર, દૂધ, નંદનવન, નાક, દ્વાર, રાજ્ય, યંત્ર, ઉર અને શિર. આગળ જોઈશું પ્રશ્ન તેર. ઉદાહરણ મુજબના દસ શબ્દો લખો. એક વચન, બહુવચન. આંબો તો આંબા, એ રીતે બારણું તો બારણા, છાલિયું તો છાલિયા, સંબંધ તો સંબંધો, ઘરેણું તો ઘરેણાં, રમકડું તો રમકડા, શિંગડું તો શિંગડા, દુશ્મન તો દુશ્મનો, સપના તો સપનાનું સપના થશે, ફુવારો તો ફુવારા. પ્રશ્ન ચૌદ જોઈશું. કોષ્ટક પૂર્ણ કરો. એકમ સોરી એક વચનના એક વચન દર્શાવતું વાક્ય અને બહુવચન દર્શાવતું વાક્ય. તો વાક્ય છે કે તે ઘોડો લઈને આવ્યો હતો, બહુવચન દર્શાવતું વાક્ય, તેઓ ઘોડા લઈને આવ્યા હતા. બીજું વાક્ય, હું કાલે સાયકલ લઈને વાડીએ જઈશ. તો બહુવચન દર્શાવતું વાક્ય લખીશું કે અમે કાલે સાયકલો લઈને વાડીએ જઈશું. પછી બહુવચન દર્શાવતું વાક્ય આપેલું છે કે તમે આજે ખુરશી પર બેસીને લખજો. તો આપણે એક વચન દર્શાવતું વાક્ય લખવાનું છે કે તું આજે ખુરશી પર બેસીને લખજે. બીજું છે, ચોથું છે કે તું આજે જમીને પછી શાળાએ જજે. તો બહુવચન વાક્ય લખીશું કે તમે આજે જમીને પછી શાળાએ જજો. બહુવચનનું વાક્ય છે તમે કેળા ખાધા. તો આપણે એક વચન દર્શાવતું વાક્ય લખીએ કે તે કેળું ખાધું. એક વચન દર્શાવતું વાક્ય છે મારે કાલે રમવા માટે કયું સાધન લાવવાનું છે. બહુવચન દર્શાવતું વાક્ય લખીશું કે મારે કાલે રમવા માટે કયા સાધનો લાવવાના છે. બરાબર, આ રીતે એકવચન અને બહુવચનના વાક્યો લખવાના છે. આગળ જોઈશું.
પ્રશ્ન પંદર, તમે છઠ્ઠા ધોરણમાં સંજ્ઞા કે સંજ્ઞાનો પરિચય મેળવ્યો છે. સંજ્ઞાના જુદા જુદા પ્રકારોથી પણ પરિચિત થયા છો. તો ચાલો એમાં જરા આગળ જઈએ. નીચેના વાક્યો વાંચીને એમાંની સંજ્ઞા ઓળખાવો. વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક, દ્રવ્યવાચક, સમૂહવાચક અને ભાવવાચક સંજ્ઞા તમારે દર્શાવવાની છે, બરાબર? તો પ્રથમ છે વિનાયક જમવા ગયો. તો આ વાક્યમાં વ્યક્તિવાચક સંજ્ઞા છે વિનાયક. બે, ચાવીનું ઝુમખું મારી પાસે હતું, તો ઝુમખું સમૂહવાચક સંજ્ઞા થઈ. ત્રણ, હું ડેરીએ દૂધ લેવા ગયો, તો દૂધ એ દ્રવ્યવાચક સંજ્ઞા. ચાર, પેલો પર્વત દેખાય, તો પર્વત જાતિવાચક સંજ્ઞા. પાંચ, એ અહિંસામાં માને છે, તો અહિંસા એ ભાવવાચક સંજ્ઞા. પ્રશ્ન સોળ જોઈશું. વાક્યો વાંચો અને સમજીને સુધારો. પ્રથમ વાક્ય છે પેલો છોકરી જમતો હતો, તો આપણે વાક્ય લખીશું સાચું કે પેલી છોકરી જમતી હતી. બીજું વાક્ય રમેશ અચાનક રડવા લાગી, તો આ પણ ખોટું છે, લખીશું કે રમેશ અચાનક રડવા લાગ્યો. ત્રીજું વાવાઝોડાથી ઝાડ પડી ગયો, તો વાક્ય લખીશું સાચું કે વાવાઝોડાથી ઝાડ પડી ગયું. ચાર, તેમણે એ પુસ્તકો વાંચી લીધું, તો લખીશું કે તેમણે પુસ્તકો વાંચી લીધા. આગળ, તો આ વાક્ય વાંચ્યા પછી તમને શું લાગ્યું? વાક્યની રચનામાં કશો દોષ જણાયો ને? હવે તમે આ વાક્યોને યોગ્ય રીતે લખી લો તો તમે એ વિચાર કે આવું કેમ થયું હશે? તો આની તમારે વર્ગખંડમાં શિક્ષક શ્રી સાથે ચર્ચા કરવાની છે, બરાબર? આગળ જોઈશું. પ્રશ્ન સત્તર, વર્ગીકરણ કરો. જલપા, ટેબલ, ઘડિયાળ, કાગળ, ખાટલો, દુકાન, ફાઇલ, ઝાડ, પાણી, દૂધ, ખાંડ, પુસ્તકો, વૃક્ષો, ઘી, છોકરા અને મોહનભાઈ. તો આ શબ્દો આપેલા છે, એમાંથી પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ અને બહુવચન અલગ પાડવાના છે, બરાબર? તો પુલ્લિંગ શબ્દો છે કાગળ, ખાટલો અને મોહનભાઈ. સ્ત્રીલિંગ શબ્દો જલપા, ઘડિયાળ, દુકાન, ફાઇલ અને ખાંડ. નપુંસકલિંગ શબ્દો ટેબલ, ઝાડ, પાણી, દૂધ અને ઘી. અને બહુવચનના દર્શાવતા શબ્દો તો પુસ્તકો, વૃક્ષો અને છોકરા. તો એવી સંજ્ઞા શોધો કે જે એક કરતાં વધુ લિંગમાં વપરાતી હોય. દાખલા તરીકે ઝાકળ, ઝાકળ નપુંસકલિંગ પણ કહેવાય અને સ્ત્રીલિંગ પણ કહેવાય. ચંપલ એ પુલ્લિંગ પણ કહી શકાય, સ્ત્રીલિંગ પણ કહી શકાય અને નપુંસકલિંગ પણ કહી શકાય, બરાબર? તો તે બીજી સંજ્ઞા આપણે લખીશું કે પતંગ, તો પતંગ પુલ્લિંગ પણ કહી શકાય અને સ્ત્રીલિંગ પણ કહી શકાય. ચા, તો ચા પણ પુલ્લિંગ પણ કહી શકાય અને સ્ત્રીલિંગ પણ કહી શકાય. તો આપણે સૌએ જે તારવ્યું તે બરાબર તારવ્યું હતું. સંજ્ઞાનું લિંગ અને વચન વાક્ય રચનાને અસર કરે છે. જેમ કે દ્વિજ જમતો હતો એ પુલ્લિંગ થયું, બરાબર? દ્વિજા જમતી હતી એ સ્ત્રીલિંગ થયું. છોકરું જમતું હતું એ નપુંસકલિંગ થયું. પછી ખેતરમાં આંબો હતો એ એક વચન થયું, બરાબર? અને ખેતરમાં આંબા હતા એ બહુવચન થયું. તો બાળ દોસ્તો, અહીંયા તમે સંજ્ઞાના લિંગ અને વચનને જાણ્યા, બરાબર? તો હવે આપણો આ પાઠ અહીં પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.